તમારા જીવનમાં એક જ સિચ્યુએશન ફરી ફરીવાર આવે છે? પૈસા આવે છે પણ બચતા નથી. નવું કામ શરૂ કરો છો પણ અધવચ્ચે જ છૂટી જાય છે. લોકો તમને અંડર એસ્ટિમેટ કરે છે. તો આજે હું તમને એક સવાલ પૂછું, એનો જવાબ દિલથી આપો. તમે અંદરથી પોતાને શું માનો છો? અત્યાર સુધી તમે શીખ્યા thoughts plus emotions plus beliefs, પણ આજે જે વિષય છે એ સૌથી પાવરફુલ છે, તમારી Identity. Welcome to the Manifestation Series Part four, Your Identity. Identity એટલે તમે તમારા વિશે અંદરથી શું માનો છો એ. તમે બહારથી શું બોલો છો એ નહીં, પરંતુ અંદરથી તમે કોણ છો એ. જો અંદરથી તમે માનો છો કે હું એવરેજ છું, મારા માટે આ શક્ય નથી, મારા પરિવારમાં કોઈ સફળ નથી, તો યુનિવર્સ એ જ વર્ઝનને સપોર્ટ કરે છે. મેનિફેસ્ટેશન હંમેશા તમારા આઈડેન્ટિટી લેવલ પર કામ કરે છે. લોકો પૂછે છે, હું પોઝિટિવ વિચારું છું છતાં કાંઈ બદલાતું નથી, કેમ? કારણ કે thoughts ચેન્જ થયા, બિલીફ્સ થોડા બદલાયા, પણ આઈડેન્ટિટી સેમ રહી. ફોર એક્ઝામ્પલ, જો કોઈ વ્યક્તિ અંદરથી માને છે કે હું પૈસાવાળો નથી, તો પૈસા આવશે, પણ ખોટા નિર્ણયથી, ખોટા ખર્ચથી, ખોટા લોકો દ્વારા પાછા વપરાઈ જશે, કારણ કે આઈડેન્ટિટી કહે છે, આ મારું લેવલ નથી. એક સિમ્પલ ટ્રુથ યાદ રાખો: તમે જે ઈચ્છો છો તે નહીં, તમે જે છો તે અટ્રેક્ટ કરો છો. તમે સફળ થવા માંગો છો, પણ અંદરથી તમે સ્ટ્રગલર તરીકે ઓળખો છો. યુનિવર્સ કહે છે, ઓકે, સ્ટ્રગલ કન્ટિન્યુ રાખીએ. મેનિફેસ્ટેશન એટલે નવું બનવું, નવું માંગવું નહીં. હવે આઈડેન્ટિટીને કેવી રીતે બદલવી? Step one, awareness. જૂની આઈડેન્ટિટીને ઓળખો. સૌ પ્રથમ સ્ટેપ છે તમારી જૂની આઈડેન્ટિટી ઓળખવી. એક પેપર લો અને લખો, હું પોતાને શું માનું છું? ફોર એક્ઝામ્પલ, મારું નસીબ સારું નથી, હું પૈસા હેન્ડલ નથી કરી શકતો, મારો કોન્ફિડન્સ કમજોર છે. આવી જ રીતે તમારી આઈડેન્ટિટીને ઓળખો. જ્યાં સુધી તમે જૂની આઈડેન્ટિટીને ઓળખશો નહીં, ત્યાં સુધી નવી આઈડેન્ટિટી ઇન્સ્ટોલ નહીં થાય. ઘણા લોકો કહે છે, મારી પાસે પૈસા નથી એટલે આવું જ થશે. પણ પૈસા ના હોવા કન્ડિશન છે, આઈડેન્ટિટી નથી.
કન્ડિશન ગમે ત્યારે બદલી શકાય છે. કન્ડિશન બદલવા માટે આઈડેન્ટિટી બદલો. પણ લોકો કન્ડિશનને આઈડેન્ટિટી બનાવી દે છે, જે માત્ર તમારા મગજનો ભ્રમ છે કે તમારી પાસે પૈસા નથી એટલે બીજું કંઈ તમારાથી નહીં થાય. અત્યારે પૈસા ના હોવા એનો મતલબ એ નથી કે ભવિષ્યમાં ક્યારેય નહીં હોય. સ્ટેપ થ્રી, નવી આઈડેન્ટિટી ડિક્લેર કરો. હવે એક નવી આઈડેન્ટિટી ડિસાઇડ કરો. મારે આ જોઈએ છે એમ નહીં, મારી પાસે આ છેથી શરૂ કરો. એક્ઝામ્પલ, હું સારો માણસ છું. હું ધીમે ધીમે જીવનમાં આગળ વધી રહ્યો છું. મારો બિઝનેસ સારો ચાલે છે. હું અને મારો પરિવાર સારું જીવન જીવી રહ્યા છીએ. આવી જ રીતે તમારે જે કંઈ પણ જોઈએ તેને અનુભવ કરો કે એ તમને મળી ગયું છે. દરરોજ આ બોલવું પડશે. Step four, daily identity repetition. તમે ડ્રાઇવિંગ કેવી રીતે શીખ્યા? એક દિવસમાં નહીં, રેપિટિશનથી. આઈડેન્ટિટી પણ એ જ રીતે ચેન્જ થાય છે. દરરોજ સવારમાં મિરર સામે બોલો અને રાત્રે સૂતા પહેલા, તમારે જે જોઈએ છે એ તમને મળી જ ગયું છે. પછી તમે શું અનુભવ કરો છો એ માઇન્ડમાં વિચારો. Step five, act as new identity. Small actions. Universe શબ્દો નથી સાંભળતું, એક્શન જોઈને ડિસાઇડ કરે છે. જો તમે કહો, હું કોન્ફિડન્ટ છું, તો એક્શન શું છે? આઈ કોન્ટેક્ટ કરીને વાત કરવી, ચોખ્ખું બોલવું, નાના નિર્ણયો લેવા અને અમલ કરવો, નવી સ્કિલ્સ શીખવી, નવું નોલેજ મેળવવું. સ્મોલ એક્શન જેવા proof of identity. Step six, environment cleanup. જો તમે સિંહ બનવા માંગો પણ આજુબાજુ ઘેટા છે, તો આઈડેન્ટિટી બદલાશે નહીં. ફોનમાં શું જુઓ છો? કોની સાથે બેઠા છો? કઈ વાતો સાંભળો છો? આ બધું જ એન્વાયરમેન્ટ આઈડેન્ટિટીને એફેક્ટ કરે છે. આઈડેન્ટિટીને બદલવી કોઈ જાદુ નથી, એ ડિસિઝન પ્લસ રેપિટિશન પ્લસ એક્શનનું પરિણામ છે. કોમેન્ટ કરો, "I am upgrading my identity," અને નેક્સ્ટ ટ્વેન્ટી વન ડેઝ આ પ્રોસેસ ફોલો કરજો. સબસ્ક્રાઇબ કરો આ ચેનલને. નેક્સ્ટ પાર્ટમાં આપણે શીખીશું સબકોન્શિયસ માઇન્ડ પ્રોગ્રામિંગ, જે આઈડેન્ટિટીને પરમનન્ટલી ઇન્સ્ટોલ કરશે.